મિત્રો, આજે આપણે આવ્યા છીએ વડલાના વૃક્ષ પાસે. કુદરતી ઔષધિ ગુણોનો ભંડાર છે આ વડલો અને દરેક ગામમાં, ગામના પાદરની અંદર બધાને મળી જાય એવો આ વડલો છે. અને આજે હું તમને વડલાના દાંતણ વિશેની માહિતી આપું કે વડલાનું દાંતણ એટલું બધું ફાયદાકારક અને એટલું બધું ગુણકારી છે કે ગમે એવા દાંતના દુખાવા હોય, પેઢાની અંદર હોજા આવી ગયા હોય, મોઢામાં ચાંદા પડ્યા હોય કે મોઢાની અંદર વાસ આવતી હોય, ગમે એવું મોઢાની અંદર ખરાબો હોય તો ફક્ત 3 દિવસ વડલાનું દાંતણ કરો તમે, એટલે મોઢાના દાંતના પેઢાના બધા જ રોગ તમને આ વડલાનું દાંતણ સાફ કરી દેશે. એટલું બધું, કેમ કે મેં પોતે અનુભવ્યું છે. હું પોતે માવા ખાવાનો વ્યસની હતો અને મને મોઢાના અનેક રોગ થયા હતા અને મને કોઈ મિત્રએ સજેસ્ટ કર્યું કે આ દાંતણ કરી જુઓ, એક પણ રૂપિયાનો ખર્ચો નથી આની અંદર, હાવ મફતની અંદર આ વડલાનું દાંતણ છે. આપણે કેટલા બધા મોંઘા ભાવના ટૂથપેસ્ટો, પાવડરો, બ્રશો બધું ખરીદી અને કેટલું બધું લાવીએ છીએ આપણા મોઢાની સુરક્ષા માટે, છતાં પણ આપણે મોઢાની સુરક્ષા નથી કરી શકતા. પણ આ મફતની અંદર એટલું બધું ગુણકારી. હું આજે આ દાંતણ લેવા જ આવ્યો છું. હું આપને દેખાડું આ ઘટા ટોપ વડલો. મેં આના દાંતણ થોડા વીણીને તોડ્યા છે. આવું અંદરથી આવું દૂધ જેવું નીકળે છે, ચીકણું પ્રવાહી વડલામાંથી. પણ એ એટલું બધું ફાયદાકારક હોય છે, એટલું બધું એન્ટીબાયોટિક હોય છે કે તમારા મોઢાના બધા જ રોગ આ કાઢી નાખે છે. એટલું બધું ફાયદાકારક છે. 3 દિવસ ખાલી તમે આનું દાંતણ કરી જુઓ, તમને કેટલો બધો ફાયદો બતાડશે અને તમારા દાંત એકદમ દૂધ જેવા. જો માવા રોજ 7-8 માવા હું ખાતો હતો અને 35 વર્ષથી ખાતો હતો. મારો એક દાંત બતાવવો ન જોઈએ, કાળા મસ્ત હોવા જોઈએ મારા દાંત. એની બદલે અત્યારે જુઓ 32 32 સલામત છે, એકદમ સફેદ. મારા દાંતની અંદર ખાંચા પડી ગયા હતા એ બધા જ બુરાઈ ગયા છે અને દાંતના પેઢા હોજી ગયા હતા, હું કંઈ ખાઈ નહોતો શકતો. એટલું બધું ફાયદાકારક આ દાંતણ મારા માટે નીવડ્યું છું. હું કાયમી આનો ઉપયોગ કરું છું. આ દાંતણ જો અત્યારે હું આ કાપવા માટે જ આવ્યો છું. હમણાં આની ભારી બનાવી અને લઈ જઈશ અને પછી આના દાંતણ 2 ટાઈમ કરવાના. જે લોકોને મોઢાની તકલીફ હોય એ સવારે અને સાંજે 2 ફેરી આનું દાંતણ કરે. એકદમ પોચું, એકદમ સ્મૂથ અને રૂ જેવું પોચું આવે છે આ દાંતણ. અને મોઢાની અંદર ગમે એટલું ઘસશો તો પણ તમારા મોઢાની અંદર કોઈ નુકસાન નહીં થાય. એકદમ ચાવો એટલે પોચું રૂ જેવું થઈ જાય છે. એટલે ચોક્કસ જરૂર ને જરૂર આ દાંતણનો એક ફેરી તમે ઉપયોગ કરી જુઓ. હાવ નજીકમાંથી તમને વડલાની વડવાઈમાંથી આ દાંતણ મળી જશે. એના નાના કટકા કરી અને ઝીણું કટિંગ કરી નાખો અને કોઈ પણને મોઢાની તકલીફ હોય તો એને આ ખાસ આનો ઉપયોગ કરવાનું તમે સીંજો અને 3 દિવસ ફક્ત કરી જુઓ અને દાંત એવા ચમકીલા સફેદ થઈ જશે. જેવી રીતે આની અંદર દૂધના ટપકા આવ્યા છે એવા જ દાંત તમારા સફેદ થઈ જશે. તો ચોક્કસ મિત્રો, આનો ઉપયોગ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ વાત પહોંચાડજો. બસ, ફરી મળશું આપણે બીજા વિડીયોમાં, બીજું કાંઈક સારું ઔષધિની જાણકારી આપશું. ત્યાં સુધી રજા આપશો. આવજો મિત્રો, thank you.